સમસ્ત ડાભી પરિવાર આયોજિત અંજાર ગામે પુનઃ ભાવ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવ તેમજ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ શ્રી સંકેત માતાજી તથા વીર વચ્છરાજ દાદા ઉના તાલુકાના અંજાર ગામે ચૈત્રવદ એકમને બુધવાર તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસથી ચૈત્રવદ બીજને શુક્રવાર તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ સુધી ભવ્ય પુનઃ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું હતું. જેમાં ત્રણ દિવસ મહોત્સવમાં પ્રથમ દિવસે પુણ્યકારી ગણેશ પૂજન તેમજ કલ્યાણકારી દ્વિતીય દિવસના શ્રીદેવ પ્રબોધન તેમજ પાવનકારી તૃતીય દિવસે મહાઆરતી તેમજ મહાપ્રસાદ સંકેત માતાજીનું મંદિર રામજી મંદિરની બાજુમાં અંજાર ગામે યજ્ઞ સ્થળ રાખેલો હતો. તેમજ અમારા ભુવા શ્રી બચુભાઈ લાખાભાઈ ડાભી તેમજ યજ્ઞના આચાર્ય શ્રી શાસ્ત્રી શ્રી કૌશિક દાદા સનખડાવાળા તથા શ્રી શ્રીકાંતિ દાદા સનખડાવાળા તેમજ ભોજન મહાપ્રસાદ ચૈત્રવદ બીજને શુક્રવારે બપોરે બાર કલાકે આ સમસ્ત ડાભી પરિવાર આયોજિત અંજાર ગામે પુનઃ ભાવ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવમાં ઉનાના ધારાસભ્ય શ્રી કેસી રાઠોડ તેમજ માજી ધારાસભ્ય શ્રી પુંજાભાઈ વંશ તેમજ દીવ મિરરના પત્રકાર સાગરભાઈ ડાભી, ઘેલુભાઈ ડાભી તેમજ સાદુરભાઈ ડાભી તથા સમસ્ત ડાભી પરિવારના યુવા ભુવા શ્રી બચુભાઈ વગેરે તેમજ સમગ્ર આજુબાજુ તાલુકાના ડાભી પરિવાર ઉપસ્થિત રહી આયોજનને સફળ બનાવેલ. સંવાદદાતા સાગર ડાભી, DIU MIRROR NEWS, Una.
આયોજન એમાં અમારા ડાભી પરિવારના નવયુવાનોએ તન મન અને લાગણીથી આ કામ કર્યું છે. એ એ બદલ હું ડાભી પરિવારના યુવાનોનો આભાર માનું છું. જેવો આ ત્રણ દિવસનો માતાજીનો યજ્ઞ પરિપૂર્ણ થાય થાય છે આજે, અને આવતીકાલે શ્રીમદ ભાગવત કથાનું આયોજન રાખેલું છે સાત દિવસ માટે.
સાહેબ, આપનું નામ જણાવશો?
હા, અર્જુનભાઈ ડાભી.
હવે આ કયા તાલુકાનું ગામ છે અને શું કાર્યક્રમ છે?
આ ઉના તાલુકાના અંજાર ગામની અંદર સકેત માતાજી જે મંદિરનો જે ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ત્રણ દિવસનો રાખવામાં આવેલ છે, જેને આપણે શક્તિ માતા તરીકે ઓળખીએ છીએ.
હમ ઓકે.
અમારો પરિવાર તાળા તાલાળાથી લઈ આમ રાજુલા સુધી, ધારી સુધી અને Mumbai માં પણ અમારા પરિવારનું અસ્તિત્વ છે. તો આ બધા આજે સૌ ભેગા મળી અને આજે પુનઃ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ છે અને આજે અસંખ્ય માણસો ગામની અંદર જોવા મળે છે અને ગામની અંદર તમે જાઓ તો ક્યાંય ચાલવાની જગ્યા ના મળે એટલી બધી પબ્લિક આજે જોવા મળે છે અને બધા એક સાથે હળીમળી અને આ કાર્યને આગળ વધારી રહ્યા છે. અને આવતીકાલે તારીખ સત્યાવીસથી સાત દિવસનો જે સમગ્ર પરિવાર દ્વારા સપ્તાહ ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવેલ છે.
સાહેબ, આપનું નામ જણાવશો?
મારું નામ ડાભી વિશાલભાઈ બચુભાઈ.
હવે આ કયા તાલુકાનું ગામ છે, કયું ગામ છે અને કોના દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આ ગામ છે અંજાર, ઉના તાલુકો, ગીર સોમનાથ.
હમ હમ
આ આયોજિત સહ ડાભી પરિવાર તરફથી બધું કાર્ય કરવામાં આવેલું છે.
હમ હમ આમાં કોઈ મહેમાન ઉપસ્થિત હતા?
મહેમાનો બોમ્બેથી માંડી અને ઉના તાલુકાના દરેક ગામ બધા આયોજિત છે, અત્યારે ઉપસ્થિત છે મહેમાનો. અને આપણે ઉના તાલુકાના શ્રી કાળુભાઈ રાઠોડ ધારાસભ્ય એની પણ ઉપસ્થિત હતા અને પુંજાભાઈ વંશ એની પણ એ પણ ઉપસ્થિત હતા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.